સુરત શહેરના ચોકબજાર વિસ્તારમાં ધોરા દિવસે થયેલી હત્યાના કેસના મામલે પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો. ત્રણ આરોપીઓની surat crime branch, ચોકબજાર અને રેલવે પોલીસની મદદથી ધરપકડ કરવામાં આવી. ભરૂચ રેલવે સ્ટેશન ખાતેથી ત્રણેય હત્યારાઓને ઝડપી પાડવામાં આવ્યા. ત્રણેય આરોપીઓમાં બે સગીર વયના. સુજલ વાટુકિયા નામના યુવકની આરોપીઓએ હત્યા કરી હતી. આર્યન રાજેશભાઈ દરજી સહિત અન્ય બે સગીરની ધરપકડ પોલીસે કરી. મૃતક સહિત ચારેય શખ્સો મિત્રો હતા. આરોપીઓ અને મૃતક વચ્ચે મોબાઈલને લઈને માથાકૂટ થઈ હતી. આરોપીઓનો મોબાઈલ મૃતકના ઘરે રહી ગયો હતો, જે મોબાઈલ આપવાનું સુજલ વાટુકિયા આનાકાની કરતો હતો, જેથી આર્યન દ્વારા ચપ્પુના ઘા મારવામાં આવ્યા અને બે સગીરાએ ગડ્ડોપાટના માર મારતા મોતને ભેટ્યો. આર્યન દરજી વિરુદ્ધ અગાઉ બે ગુના નોંધાઈ ચૂક્યા છે. સગીર વયના બે આરોપીઓ પર ઘરફોડ ચોરીના ગુનાના આરોપીઓ છે. મૃતક સુજલ વાટુકિયા હાલ જ એક મહિના પહેલા ચેઇન સ્નેચિંગના ગુનામાં કતારગામ પોલીસના હાથે ઝડપાયો હતો. આરોપીઓને પકડીને વધુ તપાસ ચોક બજાર પોલીસે હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.
તારીખ 17/11/2024ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત 2, 2:15ની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે. પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા, જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો, જેનું મર્ડર થયેલ હતું. અને સર, ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે. તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી. સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે. તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હત્યાનું કારણ?
આની અંદર આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે, ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા. ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી. એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. એમાં ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગરદાપાટનો માર મારી, એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એણે ચપ્પા વડે હુમલો કરતા જે સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું હતું.
આર્યન અને મૃતક શું કરે છે?
આર્યન જે છે એની વિરુદ્ધમાં અગાઉ ગરફોડના બે ગુનાઓ સુરત ખાતે નોંધાયેલા છે અને બાકીના બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરો છે એ અગાઉ પણ ગરફોડ અને મારામારી જેવા ગુનાઓની અંદર અગાઉ આવેલા છે. મરણ જનાર જે સુજલ વાટુકિયા છે એ પણ ગયા મહિને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગના ગુનાની અંદર એને પણ અટક કરેલો હતો.